પાનોલી પોલીસના આલુંજ ગામ ખાતે ચાલતા કતલખાના પર દરોડા, ગૌમાંસ સાથે આરોપીની ધરપકડ કરી હતી તો બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. પાનોલી પોલીસે દરોડો પાડી એકસો ચાલીસ કિલો ગૌમાંસ સહિત રૂપિયા ત્રીસ હજાર આઠસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બાવળિયાવાડી પડતર ખેતરની બાજુમાં આવેલ પતરાના શેડવાળા ગભાણમાં ગૌવંશની કતલ કરવાના હતા. અંકલેશ્વરના પાનોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ દેસાઈની બાતમી મળી હતી કે આલુંજ ગામની પાછળ આવેલ બાવળી ખાંચામાં હાફેશ આદમ જોગિયાતના બાવળિયાવાડી પડતર ખેતરની બાજુમાં આવેલ પતરાના શેડવાળા ગભાણમાં ગૌવંશનું કટિંગ ચાલુ છે. જે બાતમીના આધારે દરોડો પાડી એકસો ને ચાલીસ કિલો ગૌમાંસ સહિત ત્રીસ હજાર આઠસો પચાસનો મુદ્દામાલ કબજે કરી આલુંજ ગામના જ આરોપી જગદીશ વસાવાની ધરપકડ કરી હતી. જ્યારે ગામના જ આસિફ અબ્દુલ સુલેમાન જોગિયાત અને અબ્દુલ સુલેમાન જોગિયા તેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી વિરુદ્ધ ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.